જય શ્રી રામ. ગઈ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના દિવસે નવી ધરતી વિસ્તારમાં સામાન્ય બોલાચાલી થઈ હશે. સામાન્ય ઝઘડાની અંદર એ ઝઘડો મહેતાવાડીમાં આવ્યો. મહેતાવાડીમાંથી નાકા ઉપર ગયો. નાકા ઉપર ઝઘડો જવાથી સામાવાળા જે બાબર પઠાણ છે, બાબર પઠાણે અમારા વિસ્તારના બે નાગરિકોને, બે છોકરાઓને કે ચપ્પાના ઘા માર્યા હશે. એ લોકો ઈજાગ્રસ્ત હતા. તેનાથી અમારા મોહલ્લાના નાગરિકો બધાએ બંને છોકરાઓને, વિક્રમ છે, ધર્મેશ છે, આ લોકોને ત્યાં દવાખાને એસએસજી હોસ્પિટલ સારવાર માટે લઈ ગયા. ફળિયાના તમામ લોકો સારવાર માટે લઈ ગયા. પછી ત્યાં આખો મોહલ્લો ખાલી થઈ ગયો. પછી મારા બાબો ઘરે એકલો હતો. મારા બાબો કે પપ્પા, હું દવાખાને જોવા જાઉં? તો મેં બોલ્યા, તું બી જા, તો તારી પાછળ હું પણ આવું છું. પછી હું પણ દવાખાને ગયો, મારા બાબો પણ ગયા. બહાર ટોળા પણ ઘણા બધા મોજૂદ છે. અંદર તાત્કાલિક સારવારમાં વિક્રમની અને બીજા અન્યની જે ઈજા થઈ એની સારવાર ચાલુ છે. રાતના સમયે બાબરખાન પઠાણનો જે જાપ્તો આવી રહ્યો છે, એ જાપ્તાની અંદર બી કોઈ બી દિખેગા તો આંતરડે બહાર નિકાલ ડાલુંગા આવું જાહેરમાં બોલતો બોલતો પોલીસ જાપ્તામાં પોલીસવાળાની હાજરીમાં આવી રહ્યો છે. હવે આપણને ખ્યાલ નહીં. હું અંદર સારવાર ચાલુ હતી એટલે સારવાર સારી ચાલી હતી. ભાઈ, આવા મેં એવું કહ્યું કે આપણા છોકરાઓને, હવે આપણા છોકરાઓ ચિંતાની બહાર છે, કોઈ ખતરામાં નથી, આપણા છોકરાઓને કંઈ બહુ વાગ્યું નથી અને સવારે રજા આપી દેશે. તો મારા બાબાને પણ મળ્યો, ચાલ બેટા, તારે ઘરે આવવું હોય તો. તો પપ્પા, હું મિત્રો સાથે આવું છું ઘરે. હું ઘરે ગયો, પાંચ સાત મિનિટ જ થઈ હશે અને ત્યાં કોઈ સમાચાર લઈને આવ્યું, હવે તમારા બાબાને પણ માર્યો છે. કે એ લોકો કોઈ સંજોગોમાં ના બને. હમણાં પાંચ મિનિટ પહેલાં તો બાબાને મળીને આવ્યો છું. હું ત્યાં ગયો તો ઓન the spot મારો બાબો તો સારવાર કરવાને પણ લાયક નહોતો રહ્યો. આ સામેવાળાએ જે રીતે માર્યો, મારું તો તે આખું કાળજું મારું તો કાપે પેલું લોહી ના નીકળે એવું થઈ ગયેલું. પછી મેં તરત એ જ વખતે અમારા શહેર ભાજપના પ્રમુખ વિજયભાઈ શાહને પહેલો ફોન કર્યો, પછી આપણા લાગતા વળગતાને ફોન કર્યો, સંગઠનવાળાને ફોન કર્યો. બધા રાત્રે લગભગ વહેલી સવાર અઢી વાગી ગયા, ત્રણ વાગી ગયા. ત્યાં પ્રમુખશ્રીએ બધાને, મનોજભાઈ મંછા છે, સુનિલભાઈ પૂર્વ મેયર છે, અમારા કાઉન્સિલરો બધાને ત્યાં દવાખાને મોકલ્યા. સારવાર ચાલુ થઈ. પછી અમે પાછા બધા તાત્કાલિક ત્યાંથી વહેલી સવારે બધા કારેલીબાગ પોલીસ સ્ટેશન પર ગયા. કારેલીબાગ પોલીસ સ્ટેશન ગયા પછી ત્યાં દોઢ દિવસ સુધી અમારા મોહલ્લાના તમામ નાગરિકો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહની આગેવાની હેઠળ ત્યાં ધરણા પર બેઠા કે જ્યાં સુધી અમારા છોકરાને ન્યાય નહીં મળે અને જ્યાં સુધી સામેવાળા ઉપર કોઈ પગલાં કે કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી હું મારા નિર્દોષ પુત્ર તપનની હું ડેડ બોડી પણ ઘરે લાવવાનો નથી. પછી ત્યાંથી મારા બાબાને કંઈ કોર્ટ રૂમમાં લઈ ગયા હશે. અહીંયા દોઢ દિવસ થઈ ગયો. દોઢ દિવસ સુધી બધા નાગરિકોએ, શહેરના તમામ કાઉન્સિલરો, આપણા સાંસદ હેમાંગ શાહ, દંડક બાળકૃષ્ણ શુક્લે, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી, નેતા મનોજ પટેલ મંછા, દંડક Shailesh Patil, standing committee chairman Sheetal Mistry, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા, પૂર્વ પ્રમુખો, તમામ વોર્ડના પ્રમુખ મહામંત્રીઓ, તમામ નગરસેવકો, આ બધાએ જે મારી લાગણી દર્શાવેલી બધા ત્યાં હાજર રહ્યા. આજે મારા છોકરાને હત્યા થઈ, આજે બારમો દિવસ છે. મારો છોકરો કુંવારો હતો, બે મહિના પછી એને મેરેજ કરવાના હતા. આ મકાન જે મારું હતું એ પહેલાં લાકડા પીડિયાનું જૂનું મકાન હતું, પડું પડું થઈ રહ્યું હતું અને એ મકાનની બે ત્રણ મહિના પહેલાં જ મેં કામગીરી ચાલુ કરી. આ કામગીરી ચાલુ ના કરી હોત તો અમે ચારેય મા દીકરા આ મકાન અંદર દબાઈ ગયા હોત, અમારા બધાનું મરણ થઈ ગયું હોત. તો એ મેં તાત્કાલિક આ મકાન ચાલુ કર્યું બાંધકામ. કોર્પોરેશનની નોટિસ આવતા પહેલાં મેં મારું મકાન બાંધકામ ચાલુ કર્યું અને બાબાને લગ્ન કરવાના હતા. અને સૌથી દુઃખદ ઘટના એવી છે કે મારો બર્થડે વીસ અગિયાર પાસઠના દિવસે, વીસ અગિયાર મારો બર્થડે અને વીસ અગિયારે મારા પુત્ર તપનની મારા અસ્થિ લઈને મારે વિસર્જન કરવા જવાનું. આ કેટલી દુઃખદ ઘટના કહેવાય. આવું બનાવો ફરી ના બને અને બાબર નામના જે આ ગુંડા તત્વો છે એ તત્વોને કડકમાં કડક સજા મળવી જોઈએ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા જોઈએ. એની સાથે જે મદદગારીમાં છે એ જે પણ હોય, એના ભાઈઓ હોય, બહેનો હોય, પત્ની હોય, એના કુટુંબના સભ્યો હોય અને એના પણ હજુ પણ કોઈ પકડવાના બાકી હોય તો એ લોકોને પણ એરેસ્ટ કરીને અમારા બાબાને, અમારા પુત્રને ન્યાય મળે એવી હું આપ મીડિયાના મિત્રો સમક્ષ વિનંતી કરું છું. અને આપ મીડિયાના મિત્રો, પત્રકાર મિત્રો, સોશિયલ મીડિયાના મિત્રો, પ્રેસ ન્યૂઝના મીડિયો મીડિયાના મિત્રોએ જે કંઈ મને સાથ અને સહકાર આપ્યો છે એ તમામનો હું મારા હૃદયપૂર્વક આભાર માનું છું. મારે તો બોલતા બધી જીભ અચકાયા કરે છે. મારો છોકરો જતો રહ્યો છે, મારો એકનો એક છોકરો, મારો છોકરાને કોઈ લાવી નહીં શકવાનું. મારો છોકરો શહીદ થઈ ગયો છે અને મારો આવા છોકરા હોત તો હું બધા છોકરા હું મારા બલિદાન કરી દેત, મારા છોકરાને શહીદ કરી દેત. કોઈના દીકરાને પણ આવું ના થાય.
મારા છોકરાને જેવો તડપાઈને માર્યો છે ને એવો જ એને તડપાઈને મારો.
મારો છોકરો એને કોઈ ગુનામાં હોય, મારા છોકરાએ કોઈની કંઈ લાંચ લીધેલી હોય, મારા છોકરાએ કંઈ ગાળ બોલ્યો હોય, એનો કોઈ ઝઘડો હોય, કશું જ કોઈ કારણે ફક્ત મારા છોકરો કે પપ્પા એને દવાખાને જોવા જાઉં છું.
ન્યાય મળવો જ જોઈએ અમારે.
અને સૌથી મોટી મહત્ત્વની ઘટના આ ઇતિહાસમાં તમારા લોકોના જન્મથી કે અત્યાર સુધી તાત્કાલિક સારવારમાં દૂર દૂરથી લોકો, અલગ અલગ રાજ્યોમાંથી લોકો અહીં આવતા હોય, લોકો સારવાર કરવા માટે આવતા હોય, લોકો સારા થઈને જતા હોય. અને આપણે વડોદરા શહેર સંસ્કારી નગરી, સયાજી નગરી, સુવર્ણ નગરીમાં લોકો એની વાહવાહ કરે કે વડોદરામાં સારી સારવાર મળે છે. અમદાવાદના લોકો અહીંયા આવે, સુરતના લોકો અહીંયા આવે, બીજા રાજ્યના લોકો, યુપી બિહારના લોકો અહીંયા આવે, એ લોકોના ચાર ચાર પાંચ પાંચ જણના એ લોકો કુટુંબ પરિવાર આવે, એ બધાનું પણ આપણા એસએસજી હોસ્પિટલમાં બધાનું જમણવાર પણ બધાનું પૂરું થતું હતું. તો આજે મારો છોકરો તો સારવાર કરવાને પણ લાયક ના રહ્યો. આજે બારમો દિવસ થઈ ગયો.
સારવાર વગર મરી ગયો. મારા છોકરાની કોઈ સારવાર કરવાના કરવામાં ના આવી.
બાર દિવસ સુધી અમારા શહેર ભાજપના સંગઠનમાં અમારા શહેરના પ્રમુખ વિજય ડૉક્ટર વિજયભાઈ શાહે જે મને સાથ અને સહકાર આપ્યો છે.
પેલા હે ડોક્ટરોએ કોઈ પગલાં ના લીધા.
અને એક બીજી મહત્ત્વની વાત આપણને કહું, અમારો તો જીવનનો આધાર અમારા આ જે અમારું આખું જે જીવન ચાલી રહ્યું છે, મારો એકને એક બાબો હતો, મારી એક બેબી છે, બેબીને બે બાબા છે, મારા પત્ની છે, મારી બેન બી વિધવા છે. તો અમારા ડૉક્ટર સાહેબે અત્યાર સુધી અમને સાથ અને સહકાર આપ્યો છે અને મારું આગળનું જે કંઈ જીવન ધોરણ છે, જે નિવાર જીવન નિર્વાહ ચલાવવાનું છે, એની માટે પણ મને મદદ કરવાની મને બાંયધરી આપી છે. ડૉક્ટર વિજયભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, શહેરની નેતાગીરીનો આભાર માનું છું. ડૉક્ટર હેમાંગભાઈ જોશી, બાળુભાઈ શુક્લ, આપણે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી, મનોજભાઈ મનસા, અમારા વિસ્તારના કોર્પોરેટરો, અમારા વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રી, અમારી વોર્ડની સમગ્ર ટીમ, અમારી શહેરની સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમે, સંગઠનની ટીમે જે સાથ અને સહકાર આપ્યો છે એમનો આભાર માનું છું. અને આવા બનાવ ફરી ના બને એ માટે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે, સરકારી વકીલની નિમણૂક કરવામાં આવે અને આગળ જે પણ કોઈ સાક્ષી પુરાવા નિવેદનો જોઈતા હશે એ અમે આપીશું. જય મા ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ.